હાલો, તો સ્વાગત છે તમારું Hitesh ni Duniyama એક નવા વિડીયો સાથે. તો જો અટાણે વાગ્યા હવારના 9:30 ને આજ છે રાંધણ છઠ. તો સૌથી પહેલાં તો તમને બધાયની રાંધણ છઠની હાર્દિક શુભકામનાઓ. જો કે આજ રાંધણ છઠ છે તો અમારે પણ થોડી ઘણી તૈયારીઓ કરવાની છે, થોડી ઘણી વસ્તુ બનાવવાની છે ને થોડી ઘણી તૈયારી તમે કાલે કરી લીધી હતી, પણ જે કંઈ પણ તૈયારી કરવાની બાકી છે એ અમે તમને આગળ બતાવશું કે અમે બધું કઈ રીતના બનાવીએ છીએ, કઈ કઈ વસ્તુ બનાવીએ છીએ. તો તમને પણ મજા આવશે બધું જોવાની. ને હા, ખાસ કરીને તો અમે આ બધી વસ્તુ દેશી ચૂલા ઉપર બનાવવાના છે, દેશી રીતના બનાવવાના છે, તો એ પણ જોવાની તમને મજા આવશે. તો તમે બન્યા રહેજો અમારી સાથે આ વિડીયોમાં આગળ. માહીબેન, તમે ઘરનું બધું કામ કરી લીધું? તમે કામ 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 કર્યું?
હાથી.
રોટલા કરી લીધા તમે?
હા.
શાક બનાવી લીધું? પછી લુગડા ધોયા?
હા.
પછી ઠામને કીણી ધોયા? પછી તમે આજ મેરામ જવાના હે કે કાલે જવાના હે?
જવાના હે.
પછી તમને ગાંઠિયા ભાવે ને?
ના.
નથી ભાવતા?
ના.
તો તમારા આજ ગાંઠિયા બનાવવાના હે તી?
હા.
તો તમે બનાવ્યો ને? પછી તમે મેરામ જઈને કામ કર્યો?
હાથ પર હાથ તો.
મેરામ જઈને કામ કર્યો?
મિટ્ટીમાં જાઉં.
મિટ્ટીમાં જાય હો?
હા.
કીણા ભેરા મેરામ જવાના હે?
આના ભેરા.
એ નામ કાં હે?
પપ્પા.
પપ્પા ભેરા મેરામ જવાના હે?
હા.
અરે વાહ. તો જો અટાણે વાગ્યા બપોરના 12:30, એવા મારે બપોરાનું ટાણું થઈ ગયું. તો અમારે જે બપોરા બનાવવાના બાકી છે ને પછી મેં તમને જે પ્રમાણે ગાંઠિયા બનાવવાનું કીધું હતું એ અમારા જે ગાંઠિયાને બધુંય બનાવવાનું બાકી છે. તો હાલો હું તમને બતાવું કે અમે કઈ રીતના ગાંઠિયા બનાવીએ અને કઈ રીતના બધી વસ્તુ કરીએ, હું તમને આગળના વિડીયોમાં બતાવું.
તો જો મારે આ લાડવા બનેગા, હવે મારા શાક સડે ચૂલા માથે ને પછી ગાંઠિયાની તૈયારી કરવાની છે. મામા, પહેલાના જમાનામાં આ રીતના જ બનતું કે આનાથી કઈ બીજું બનતું?
નહીં, અલગ સિસ્ટમ હતી. પહેલાં મુનસર બનાવતા પ્યોર ઘીના, પછી ગાંઠિયા બનાવતા, જાડા ગાંઠિયા બનાવતા, એવું બધું ગુણ. અટાણે ચણાના લાડવા બનાવતા, હીરાનું લાફી બનાવતા ઘઉંના લોટને. એ પછી લાફી સવારે હાનને કે ટાઢી પડી એ સવારે ઉતરે, ઉતરે ને પછી એમાં ઘી નાખે ને પાછી બનાવે લાડવાની, પછી ખાય. એની જમાવટ આવે કડકડિયા.
પેલા તો ગેસ કે કઈ નહોતું, તો આવી બધું દેહી ચૂલા માથે બનતું.
પહેલાં ગેસને ચૂલા, આ ચૂલા ફૂકવાના, તવલી હતી, ટોપડી નહોતી શાકની, તવલીમાં ઠીકરાની તવલી કહેવાતી, એ તવલીમાં શાક બનાવતા.
હા
કઢી બનાવી હોય તો તવલીમાં,
હા હા.
ને સાય છે, સાય મૂકવી હોય તો પછી પાટડીમાં ઠીકરાને.
પેલા તો સુલાઈ ઓલા હતા ને, આવા તો નતા ને અંદર ઘરમાં હોય.
એ બધું ચૂલા જૂનવાણી કુંભાર પાસે લેવાના ગામમાં.
આપણી નકવાડી હે તે ઓલું જોયું અંદર ઘરમાં રસોડામાં સાણાનું ને ઓલું કરેલ હે.
હા,
પેલા તો એવા જ હતા ને ચૂલા.
એવા જ બધું જૂનું જ. તાવડી મોટી, પાણીના ગોળા ભરોસીના,
હા,
લોઢીના શાક, અટાણે ઓલાના તવલીના શાક. અટાણે તવલીમાં કોઈ સમજે નહીં. તવલી આવતી આ ટોપડી જેવી ઠીકરાની, બધે જડે, ઓરિજિનલ વસ્તુ નથી આવતી.
અટાણ તો જડતી નથી ને એવી ઓરિજિનલ. ત્યાં કે અટાણ ઓરિજિનલ કઈ નથી જડતું.
અને ગાંઠિયા હસામ બનાવતા, કા હસો
આર્યો અમાર માહી બેન ઉતામળ ગાંઠિયાની
આ માહી બેન આ ગાંઠિયા હસામાં બનાવતા.
ઝટ ગાંઠિયા બનાવવાની
5 કિલોનું હોય તો આમાં બનાવવાનું. પછી હેવું ખાવી હોય, દેશી હેવું, તો આમાં હસામાં બનાવવાનું.
બહે.
દેહી બધું અટાણે ગુણ. તાંજેરાની ભાજી ખાવી હોય તો એ તવલીમાં બનાવવાની.
અટાણે પીઝા સેન્ડવીચ.
અટાણે સેન્ડવીચ ને પીઝાની કંઈ ન આવતું, આ બાલાજીના વેફરનું કંઈ ન આવતું.
આપણી તો આજ ફેરે બધું દેહી ચૂલા માથે જ બનાવ્યો.
મરચાં ખાવા હોય તો દેહી ચૂલામાં શેકે નાખવાના.
આપણી આ ફેરે ગેસનો ઉપયોગ જ નથી કર્યો, બધું ચૂલા માથે.
સિંગ તેલ સિવાય કંઈ બનાવવાનું જ નહીં. સિંગ તેલ ઓરિજિનલ કપાસિયાના નહોતા.
તો જો અમારે ગાંઠિયાની તૈયારી થઈ ગઈ ને મારા ફૂઈ ગાંઠિયા બનાવે. માં, પહેલાના જમાનામાં અહીંયા જ બનાવતા.
આ છે અહીંયા જ બનાવતા, ત્યાર કોઈ પડીકા ન લેવતા. અટાણે તે પડીકા વારી જ છે બધી.
અમારે ઘરમાં કોઈને પડીકા ને ગાંઠિયાને જ ભાવતા હતી. આ ફેરે કે ઘેર બનાવી જોઈએ કે જો અમારે ઘેર ગાંઠિયા બનવાનું ચાલુ થઈ ગયું.
અહીં કરે ને અહીં કિલા એકના તો કરીએ તો કેટલા થાય? ઓલા તો પડીકા હારા હાર. હા, શું કોઈને લેવું નહીં.
ને ચૂલા ઉપર જી પણ બનાવીએ ને લાગે એવું મીઠું. લાડવા જ બનાવ્યા હતી. અમારે હિતેશ જ કહેતા હતા કે લાડવા એ કે જો તાર ઉપારા બન્યા હતી. મેં કીધું કે ચૂલા માથે બનાવ્યા. મને કે એવી કે ઘેર જ બનાવી દો, તમારે કામ વધ્યું કાંઈ માં.
હા, બીજું કામ આપણી કામ છે.
અમાર જો માહી બેન આવે ગા ગાંઠિયા બનાવવા. માહી, તોડી ભાવે ને ગાંઠિયા? માહી, તું મોટી થાય તારા અહીંયા જ ગાંઠિયા બનાવી ને?
તેદુ થોડા સુલાઈ હે, તેદુ તો કાં જમાનો આવી ગયો. કઈ માહી, હાચી વાત ને? પછી થોડા તેદુ ગાંઠિયા ને તો ઓળખીએ નહીં. અટાણે આ એટલું આવે ગયું ઘરમાં. કઈ માહી, હાચી વાત ને? માહી, સુલો આવડીએ તુણે? માહી ભીહું હોય ના દેવી અમારે.
હે માહી, અમાર માહીને કામ કરવાનો બહુ હરખ.
ભીહું ગાયું હોય ને હારી પે ના દેવી. એ બેન, આલે ખાવાય તો આલે નાખ દા વાટકામાં.
અમારે બધુંય કામ થઈ ગયું, બધુંય રંધાઈ પણ ગયું, અમે પરવારે ગયા. તો આજના વિડીયોને આપણે અહીંયા જ એન્ડ કરીએ. હવે કાલે મળીશું એક નવા વિડીયો સાથે. તો અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો અને જો તમને અમારા વિડીયો ગમતા હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો. ને એ તો કાલેથી સાતમ આઠમ ચાલુ થઈ જાય, મેળો પણ ચાલુ થઈ જાય, તો એવા આપણે મેળામાં પણ ખૂબ મોજ કરવાની છે, ખૂબ મસ્તી કરવાની છે. તો આપણે હવે મળશું કાલે એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બાય બાય, રામ રામ ને સીતારામ બધાયને. Bye bye.